અમરેલીની પાયલ ગોટી, એક છોકરી કે જેના પર આરોપ મૂકવામાં આવ્યો. એકદમ સંક્ષિપ્તમાં કહાની એટલે કેમ કે લગભગ નવમો દિવસ છે અને એકની એક વાત ફરી એકવાર હું તમારી સામે મૂકી રહી છું. એનું કારણ એ છે કે નવમા દિવસે પણ સમાચારના કેન્દ્રમાં તો પાયલ છે, અને એ માત્ર સમાચારના કેન્દ્રમાં નથી, રાજ્યની રાજનીતિના કેન્દ્રમાં છે. એ માત્ર રાજ્યની રાજનીતિને અસર કરતા સમાચાર નથી, એ સમાજનીતિને પણ અસર કરતા સમાચાર છે. અને એ આપણને બતાવે છે કે સમાચારમાં સમાજ કેન્દ્ર બની જાય ત્યારે સમજવાનું કે ચૂંટણી આવી રહી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે. પાયલ ગોટીનો મુદ્દો ખૂબ મોટો મુદ્દો બનશે, કેમ કે અમરેલીનો એક વિશાળ હિસ્સો છે કે જે સુરતમાં પણ વસેલો છે. આમ આદમી પાર્ટી માટે આ મહત્વનો મુદ્દો છે. અમરેલીમાં એક સમય હતો બે હજાર સત્તરની ચૂંટણીમાં કે ભારતીય જનતા પાર્ટી સાવ નામશેષ થઈ ગઈ. દિલીપ સંઘાણી, પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતાઓ જે ક્ષેત્રમાંથી આવે છે, એ ક્ષેત્રમાં જ્યારે કોંગ્રેસ ચારેય બાજુથી ઉભરીને અને ખીલીને સામે આવે, નવું નેતૃત્વ સામે આવે, નવા નેતાઓ સામે આવે, ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે પડકાર ઊભો થાય. બે હજાર બાવીસમાં ત્યાં કોંગ્રેસ ફરી એકવાર નામશેષ થઈ ગઈ, એટલે ઉગ્યા એ લોકો ફરી એકવાર નીચે આવ્યા અને હવે ફરી એકવાર જાણે ઉગવાની સ્પર્ધા હોય એ રીતે કોંગ્રેસના નેતાઓ ખૂબ આક્રમક દેખાઈ રહ્યા છે પાયલ ગોટીના મુદ્દામાં. પાયલની સાથે જે થયું એ કેસ ખૂબ સામાન્ય કેસ હતો. એ કેસ બીજો કોઈ પણ કેસ હોત, પોલીસ કન્સ્ટ્રક્શનના નામે, રીકન્સ્ટ્રક્શનના નામે આવું ન કરતી. પોલીસ બીજો કોઈ પણ કિસ્સો તમે ઉઠાવીને લઈ લો, રીકન્સ્ટ્રક્શનમાં ખુલ્લા મોઢાએ બજારની વચ્ચે મીડિયાના કેમેરા જ્યાં હોય અને વોટ્સએપમાં ફોટો મૂકીને એવું લખી શકાય ધારાસભ્યના પીએથી કે અમારી સામે પડ્યા તો વરઘોડો નીકળશે, એ રીતે પોલીસ કામ નથી કરતી, એ હકીકત છે. પણ શું પાયલ સાવ નિર્દોષ છે? તો એ વાતનો જવાબ પણ ના છે. પોલીસ સમાન ભાવે કામ નથી કરતી કે પોલીસે એક ઉદ્દેશ્યથી કામ કર્યું છે અને આ ઘટનામાં તમે નકારી શકો એમ નથી. પણ એનો મતલબ એ પણ નથી કે પાયલ આખી એ ઘટનામાં ક્યાંય એનો રોલ નહીં હોય મહત્વનો. એ રોલમાં પોલીસ એને સાક્ષી ગણે કે આરોપી ગણે એ પોલીસના હાથની વાત છે. પાયલ પરના આરોપો સાચા સાબિત થાય છે કે કોર્ટમાં એ ખોટી સાબિત થાય છે એ પણ આવનારા સમયની વાત છે. અત્યારે પાયલ એ રાજનીતિનું રમકડું છે. આ શબ્દ બહુ દુઃખ સાથે હું કહી રહી છું, પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે રાજનીતિમાં રમકડું બને ત્યારે એનો ઉપયોગ થાય છે અને પાયલનો આ ઉપયોગ જ્યારે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે ત્યારે એમને મન એ એમની રાજનીતિ છે. એ લોકો એ ખોટા નથી, એ લોકો એ પોલિટિક્સ કરવા બેઠા છે, એ લોકો પણ મુદ્દાની તલાશમાં હોય છે. એ લોકો પણ એવું ઈચ્છે છે કે કોઈ એક એવો મુદ્દો કે જેમાં સમાજ આવે, બાકીનું બધું સમાજ જીવન સાથે આવી જાય. એવું નથી કે એ લોકોએ બીજા કોઈ પોલિટિકલ મુદ્દાઓ પર પ્રયત્ન કર્યા નથી કે કર્યો નહીં હોય. બાકીના મુદ્દાઓ પર સમાજ કે દેશ એક નથી થતો. જેમ પહેલાં પણ વાત કરી હતી કે તમે પ્રદૂષણ પર લડવાનું કહો, કેટલા લોકો એક થવાના છે? તમે લડવાનું કહો કે બાકીના ત્યાં બંધારા કે ખેડૂતની સમસ્યા છે, કેટલા લોકો એક થવાના છે? કેટલા લોકો આટલી આક્રમકતાથી વાત કરવાના છે? અમે કેટલા દિવસ સુધી એ મુદ્દાને ચલાવવાના છીએ અને કેટલા દિવસ સુધી સતત લોકો એને જોવાના પણ છે?
ટીઆરપી ગેમ ઝોન પર પણ ચર્ચા નહોતી થઈ મહિના પછી. એકત્રીસમાં દિવસે મારા સમાચારના કેન્દ્રમાં પણ ટીઆરપી ગેમ ઝોન નહોતો. એટલે આ આપણા સમાજનું પણ પ્રતિબિંબ છે. સમાજનું પ્રતિબિંબ એ જ રાજનેતાઓની રાજનીતિ હોય છે. આમાં સૌથી વધારે શિકાર અથવા સૌથી મોટો સંદેશ જો કોઈના નામે આવી રહ્યો હોય તો એ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામે છે, કેમ કે આ એમના આંતરિક ડખાનું પરિણામ છે કે એક છોકરીનો વિષય વારંવાર ઉછળીને સામે આવી રહ્યો છે. એમના અંદરના ડખા, એમના નેતાઓનું પોતાના ધારાસભ્યની સામે નકલી પત્રો લખવા, એ પણ નકલી કે અસલી એ તો એફએસએલની ટીમ નક્કી કરવાની છે કે સહી સાચી હતી કે ખોટી, એમનું એકબીજા પર ફરિયાદો દાખલ કરવું અને એમના એકબીજાના ચક્કરમાં અમરેલીની રાજનીતિ હવે આખા રાજ્યનો વિષય બની છે. રાત્રે પોલીસ જ્યારે પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ માટે લઈ જઈ રહી હતી ત્યારે ચેકઅપ પહેલા પરેશ ધાનાણીએ ગાડી રોકી, એમને લઈ ગયા. એના પછી આનંદ યાજ્ઞિક પહોંચ્યા છે. આનંદ યાજ્ઞિક ખૂબ જાણીતા વકીલ છે, જેની ઠુમ્મર પણ એમની સાથે છે. એસપી સાથે સંઘર્ષ થાય છે, ચેકઅપ માટે લઈ જવામાં આવે છે. ગોપાલ ઇટાલિયા પણ સામે કાગળ મૂકીને સવાલો કરે છે. રાજનીતિ પોતાના ચરમ પર છે. ત્યાંથી શું દ્રશ્યો સામે આવ્યા એ સીધા તમે જોઈ લો.
જે માણસે સત્યાવીસ તારીખે એસપીને ફરિયાદ આપી હતી એનો આમાં કોઈ ઉલ્લેખ જ નથી એફઆઈઆરમાં કે હું સત્યાવીસ તારીખે એસપીને મળ્યો હતો ત્યાર પછી હું પોલીસ સ્ટેશન આવ્યો છું, એવો ઉલ્લેખ નથી. એફઆઈઆરમાં એટલો જ ઉલ્લેખ છે કે હું સવારે અઠ્યાવીસ તારીખે સવારે સાડા પાંચ વાગ્યે રણજીતવાળા અને દિલીપ સાવલિયા સાથે આવીને આ ફરિયાદ લખાવું છું. એટલે કે પોલીસે જ્યારે એફ પોલીસે જ્યારે પાયલબેનની સત્યાવીસ તારીખે રાત્રે બાર વાગ્યે ધરપકડ કરી ત્યારે પાયલબેનની વિરુદ્ધમાં કોઈ એફઆઈઆર લખાયેલી નહોતી. ગેરકાયદેસરની ધરપકડ કરેલી છે પોલીસે રાત્રે બાર વાગ્યે. ગેરકાયદેસરની બે રીતે છે. એક કે રાત્રે બાર વાગ્યે લઈ જાય છે એટલે ગેરકાયદેસરનું છે, વગર એફઆઈઆર લઈ જાય છે એટલે ગેરકાયદેસરનું છે. તો ડબલ ડબલ ગેરકાયદેસર રીતે પોલીસે પાયલબેનનું અપહરણ કર્યું. હવે બીજી વાત કે પાયલબેનને સત્યાવીસ તારીખના રાત્રે બાર વાગ્યે ઘરેથી કિડનેપ પોલીસ કરી ગયા, પણ એને ઓન પેપર લીગલી એરેસ્ટ બતાવવામાં આવ્યા અઠ્યાવીસ તારીખે બપોરના ચાર વાગ્યે. એટલે કે સોળ કલાક, સત્યાવીસ તારીખ રાતના બાર વાગ્યાથી અઠ્યાવીસ તારીખના બપોરના ચાર વાગ્યા સુધી સોળ કલાક ગેરકાયદેસરની અટકાયત, ગેરકાયદેસરની એની ડિટેન્શન પોલીસે કરેલું છે ઓન પેપર. આ સોળ કલાક વિશે પોલીસે આજ દિવસ સુધી કોઈ ખુલાસો રજૂ નથી કર્યો. ભાજપની જે ઓલી હલકટ ટોળકી છે જે ટીવીમાં આવે છે, જે બધી વાયડી ગેંગ, એ વાયડી ગેંગ એવું કહે છે કે રાત્રે ધરપકડ નથી કરી, રાત્રે નથી કરી, પણ એ ટોળકી તો અભણ છે, આઠ પાસ ગેંગના સભ્યો છે, આઠ પાસ પાસે કાયદાની શું અપેક્ષા રાખી શકાય?
અને મુખ્ય આરોપી એ ડિસ્ટ્રિક્ટ સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ હોય, એની હાથ નીચે કામ કરતા ઓફિસરો ને તપાસ સોંપાય કે અમરેલીની પોલીસે અત્યાચાર કર્યો છે કે નહીં, એની નિષ્પક્ષતાની અંદર દીકરીને વિશ્વાસ નથી, એટલે અમે સીટને સ્વીકાર કરતા નથી. અમરેલી પોલીસના રક્ષણની જરૂર નથી.
ત્રીજી માંગ કરી કે તત્કાલ ધોરણે સુપ્રીમ કોર્ટના પુટ્ટાસ્વામીના કેસમાં સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચે એવું કહ્યું છે કે રાઇટ ટુ પ્રાઇવસી એ મારો મૂળભૂત અધિકાર છે, એટલે વિના વાંકે, આ તો નિર્દોષ મહિલા છે, બરોબર છે, તમે જાહેર કરી છે, તો પણ તેના ઘરની આસપાસ આટલી બધી પોલીસ, એના ગામમાં આટલી બધી પોલીસ જે દસ દિવસ પહેલા ક્યારેય હતી નહીં, અને આ ગામ સિવાય, દીકરીના ગામ સિવાય બીજા કોઈ ગામમાં આટલી ક્યારે પોલીસ નથી. એ પોલીસની હાજરી જે છે એ બીજો અત્યાચાર છે.
કે જેમણે પોલીસ કસ્ટડી દરમિયાન તેમના ઉપર ત્રાસ ગુજારવામાં આવેલ, માર મારવામાં આવેલ એવા આક્ષેપો કરેલ હોય, જે અનુસંધાને ભોગ બનનાર બેનનું આજે ટીમના મેમ્બર સાથે નિવેદન નોંધવામાં આવેલું છે. તેમજ તેમના માતા પિતા અને આગેવાનોની રૂબરૂમાં તેમને મેડિકલ કરવા માટે અમરેલી સિવિલ હોસ્પિટલ માટે તૈયાર કર્યા અને તેમણે કન્વિન્સ થયા અમારી સાથે અને અમે લઈ જતા હતા. એ દરમિયાન એમના સગાવાલાનો ફોન આવતા એમણે ગાડી રોકાવી દીધેલી અને પરત ઘરે લઈ જવાનું કહેતા અમે એમને પરત ઘરે લાવેલા અને આ બાબતે અમે એમનું એમના કાકાનું નિવેદન નોંધેલું છે. તેમજ અમે ત્યાં મેડિકલ કરવા તે ન માગતા હોય, જેથી મેડિકલ ટીમને અમે અત્રે ગામે લાવેલા હતા કે જેથી એમનું તાત્કાલિક એમના આક્ષેપ અનુસંધાને મેડિકલ થાય અને પુરાવા અમે એકત્ર કરી શકીએ, પરંતુ તેમણે મેડિકલ કરવાનો અત્યારે ઇનકાર કરેલો હોય, જેથી આવતીકાલે એ મેડિકલ કરાવશે એવું જણાવતા હોય. બસ એટલી તપાસ છે.